જય માતાજી બધા મિત્રોને, બાપા સીતારામ, જય માં મોગલ. સ્વાગત છે નવા vlog માં. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, અમે છે ને અત્યારે ખારા ડેમે ઊભા છીએ અને અમે ક્યાં જવાના છીએ ને એ મારા મિત્રો તમને કહેશે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હરદેવભાઈ, ક્યાં જવાના છીએ આપણે?
પાવા કોને, પાવા કોને?
એમ ને?
હાલો બધા, હાલો પાવા કોને.
તો મિત્રો, ફરવાની મજા આવશે પાવક વનમાં, એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો તો મજા આવશે તમને તે. મિત્રો, અત્યારે એમી સને આવી ગયા છીએ પાવક વનમાં. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તમને સને અહીંયા પાવક વનમાં જેટલા લોકેશન છે ને જોયા લાયક એ હંધાઈ બતાડશું, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. કા મિત્રો, મજા આવશે ને આજ ફોટા પાડવાની તમને? તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને હંધાઈ કટમાં મજા આવશે જોવાની. મિત્રો, અત્યારે પાવક વનની અંદર અમે આવી ગયા છીએ અને સરસ મજાનું પથ્થરનું લોકેશન છે એ હું તમને બતાડીશ. મારા બધા મિત્રો તો છે ને અહીંયા ફોટા શૂટ ને એવું કરવા મળ્યા છે, તો કન્ટિન્યુ રહેજો, હું તમને બતાડું. જુઓ જુઓ, આ હંધાઈ સરસ મજાના ફોટા પાડ્યા છે. જુઓ લોકેશન તમે જુઓ પથ્થરનું. તો મિત્રો, આવું ને આવું લોકેશન બીજું હું તમને બતાડીશ, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો મિત્રો જુઓ, અહીંયા સને બિલ્લા છે, જુઓ દેખાય હવે તમને. અને બીજા મિત્રો જુઓ, આમ હંધાય ફોટા શૂટ ને એવું કરે છે. તમે લીલોતરી જુઓ બગીચાની, જોરદાર લીલોતરી છે. તો મિત્રો, કન્ટિન્યુ રહેજો, મજા જ આવવાની છે વિડીયોની અંદર, કેમ કે હરખે હરખા ભાઈબંધો આવ્યા છે અને મોજ મસ્તી કરવાના છે અને તમને સને સારા સારા લોકેશન જ આજ બતાડવાનો સૌ વિડીયોની અંદર. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને મજા આવશે. મિત્રો, હવે તમને સને હું શેત્રુજી ડુંગર બતાડું. આમ જુઓ, બગડા સટી જ બોલાવે ફોટાની વિશાલને ઈ. તો જુઓ લોકેશન તમે જુઓ, આમ જોરદાર, કાંઈ ન ઘટે હો, જોઈ લ્યો. હવે જો આ શેત્રુજી ડુંગર જે પાછળ તમને દેખાય છે ને એ શેત્રુજી ડુંગર છે. અને અહીંયા જુઓ, આ એક ધારા ફોટા ઉપર જ છે, આ ભૂકા કાઢી નાખવાના છે ફોટા શૂટ કરી. એ ભાઈ, કેટલા પાડ્યા? હાસુ બોલજે.
ભૂકા જ કાઢી નાખ્યા.
એ ભાઈ પદુ તે
ભૂખ જ કાઢી નાખ્યા.
તે પતો એકાદો મારો તો ફોટો પાડો ભાઈ.
હાલો હાલો હાલો, પાકું.
પાકું ને? આમ જોવો તો આ એક ધારા એને જ પાડે, બોલો ફોટા.
વાતાવરણ સારું છે.
મસ્ત વરસાદ આવી ગયો ને એમાંય છે.
હા, વરસાદ અંધારેલો છે.
આ એ નક્કી રહ્યો. હાલો જોવા જઈએ.
વાહ વાહ, હાલો.
હાલે રાખો, હાલે રાખો, સલું જ છે તમ તાર તમારું શૂટિંગ.
આ વરસાદ તો નહીં આવે ને હે ભણા?
કેમ લાગે?
એ નહીં આવે, તમ તાર મોજ કરો આજ. તો મિત્રો જુઓ, અત્યારે આમી છે ને ફરવી છે બગીચાની અંદર, કેવું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયેલું છે. કા હરદેવભાઈ?
હા ઓ મામા, મસ્તીનું વાતાવરણ છે ને આમ તો એક ફેર આવો તમે અહીંયા અમારા પાવકોન પાલીતાણા બગીચામાં, તમે બધું જોઈ શકો છો. જોઈ લો તમે આમ. હા જુઓ.
જુઓ પાછળ મિત્રો યાદ આવે છે. નથી તમે આવતા, હું આવું છું. <laughs> એપ્રિલ ફૂલ બનાવી દીધા હંધાઈને.
હા મામા.
તો મિત્રો જુઓ, સરસ મજાનું લોકેશન અમારા પાવક વનમાં પાલીતાણાની બાજુમાં જ છે. તો અવશ્ય છે ને એક ફેર ફરવા આવજો, મજા આવશે તમને જોવાની. જુઓ કેવું લીલુંછમ વાતાવરણ થઈ ગયેલું છે અહીંયા. અને જુઓ બીજા મિત્રો ક્યાં વયા ગયા? જુઓ બીજા મિત્રો મને મૂકીને વયા ગયા છે. હવે હું એકલો પડી ગયો છું. હવે મારે એને ગોતવા જોઈશે ક્યાં ગયા એમ. એટલે ક્યાં છો તમે? એટલે પણ મૂકીને ક્યાં ભાગ્યા? લ્યો, ત્રણ જણા ઓલપા ભાગ્યા, ત્રણ ચાર જણા આની પાસે. આવું લ્યો. જુઓ અહીંયા, જુઓ રીલનું શૂટિંગ કરવા મીણ્યા આ લોકો. અને બીજા લોકો તો છે ને આમ ઓલપા વયા ગયા છે, એ ત્યાં ફોટા પાડશે ને એવું કરશે. મારે જો vlog ઉતારવાનો છે આજ, ફોટા બોટા કાંઈ પાડવાનો વારો આવવા દે એવું લાગતું નથી આ હંધાઈ. જુઓ એ તો પહોંચી ગયા છે અહીંયા. અહીંયા જુઓ ફોટાના જ ભૂકા કાઢે આ હંધાઈ. એ હરદેવભાઈ, હવે મારો વારો આવશે ફોટા પાડવાનો?
બોલો ને ભાઈ. આવશે આવશે. હાલો આપણે અહીંયા કાંઈ ફોટો પાડી તમારો તે.
હા એમ તો વાંધો નહીં.
આ બધા જો ને ભાઈ બંધો ફોટા પાડે છે કઈક.
અમે તો મામા થાકી ગયા હવે, ફોન ઘુમાડવી છે આમને જોવો ને.
હા મામા, થાકી ગયા ફોટા પાડી પાડી.
થાકી ગયા ફોટા પાડીને.
મામા હાવ થાકી ગયા.
હા થાકી ગયા હવે. હા લગભગ મને લાગે આગળ નહીં હાલે કે એવું લાગે છે. આનું કઈક કરવું પડશે મામા, આપણે શું કરશું બોલો?
અરે હજી તો આમ જુઓ, હજી આપણે હજી ફરવાનું બાકી છે હો, હજી તો આમ ઓઇલ પાઈ જવાનું બાકી છે હજી આપણે.
હા એ તો કહું છું, અને મામા આગળ આવશે. મેં કીધું ફરવા જવાનું છે, બાકી છે. આ ઊભા નથી થતા મામા.
મામા અમે થાકી ગયા હવે.
મામા આવો થાકી ગયા યાર,
હવે તમે કહો તો કઈક.
લત હા તમે થાકી જ જાવ ને ભલા માણા.
ફોટા પાડી પાડીને થાકી ગયા.
હજી અહીંયા છે ને એક કે ફોટો મેં ના પાડ્યો ના હંધાઈ આજ ભૂકા કાઢી નાખ્યા ફોટા પાડીને પાડીને.
150 ફોટા પાડ્યા મામા, કેટલા?
તો મિત્રો, હવે એમ જાય છે પાલીતાણા બાજુ. આ હંધાઈને ભૂખ લાગી છે અને હંધાઈ નોખું નોખું વસ્તુ કહેશે, પણ આ એક કે છે ને એક હરખું જ ખવડાવવું છે. હંધાઈ નોખું નોખું લઈ દેવાનું થતું નથી. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને આમ તો આપણે મિનિટ થઈ ગઈ છે, વિડીયોને આપી દેવો છે એન્ડ અહીંયા. તો મિત્રો, હવે છે ને અહીંયા વિડીયોને આપી છે એન્ડ. તો મળશું નવા vlog માં. ત્યાં સુધી છે ને રૂખડ મામાને સપોર્ટ આપતા રહેજો અને રૂખડ મામાને bye bye.
Like, share, follow કરતા રહીજો.